BAGVADAR ગામ ખાતે શાળાના બાળકો માટે પીજીવીસીએલ દ્વારા વીજ બચત અંગે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને વીજ બચત અને સલામતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પીજીવીસીએલના અધિકારીઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
નમસ્કાર, મારું નામ એન એચ વિસાણા, નાયબ ઇજનેર પીજીવીસીએલ BAGVADAR સબ ડિવિઝન. આજરોજ તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ rural division office P G V C L Porbandar તરફથી BAGVADAR પ્રાથમિક શાળા ખાતે વીજ બચત અને સલામતી પરિસંવાદ યોજાયેલ. તેમાં સમગ્ર પરિવારનું જે મુખ્ય અતિથિ છે એ અમારા કાર્યપાલક ઇજનેર શ્રી ડઢણિયા સાહેબ છે અને કાર્યક્રમમાં બીજા હાજર ડેપ્યુટી એન્જિનિયર નાયબ ઇજનેર શ્રી શાહ સાહેબ, BAGVADAR પ્રાથમિક શાળાના આચાર્ય દેવરાણીયા મેડમ, BAGVADAR પ્રાઇમરી સ્કૂલના બીજા અન્ય સ્ટાફ, આશરે એકસો પચાસ વિદ્યાર્થી મિત્રો અને બીજો BAGVADAR સબ ડિવિઝન પીજીવીસીએલનો સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર હાજર રહેલો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન છે એ અમારા કાર્યપાલક ઇજનેર શ્રી ડઢણિયા સાહેબ દ્વારા કરવામાં આવેલ હતું અને વિદ્યાર્થીઓને વીજ સલામતી, વીજ સુરક્ષા, વીજળીના કરકસરપૂર્વક ઉપયોગ તથા રોજબરોજના જીવનમાં વીજળીનું મહત્વ અને સલામતીના ઉપાયો સૂચવેલ અને માહિતગાર કરેલ. સમગ્ર કાર્યક્રમનું મુખ્ય વ્યક્તિ વક્તવ્ય શ્રી કાર્યપાલક ઇજનેર ડઢણિયા સાહેબ દ્વારા કરવામાં આવેલ હતું. નાયબ ઇજનેર ટેક શ્રી શાહ સાહેબ અને મારા દ્વારા પણ કાર્યક્રમનું સંચાલન અને વિદ્યાર્થીઓને સલામતી અને વીજ બચત અંગેના સૂચનો આપી અને કઈ રીતે તેમાં કરકસરપૂર્વક ઉપયોગ વીજળીનો કરવો અને સલામતી અંગે કયા કયા સૂચનો છે એ અમારા દ્વારા સમગ્ર વિદ્યાર્થીઓને સમજાવવામાં આવેલ હતા. અને કાર્યક્રમના અંતે તમામ બાળકોને પૌષ્ટિક નાસ્તો અને તમામ બાળકો, શિક્ષક શિક્ષકો અને સ્ટાફને એક ગિફ્ટનું આયોજન છે એ પીજીવીસીએલ રૂરલ ડિવિઝન porbandar તરફથી કરવામાં આવેલ હતું. સમગ્ર કાર્યક્રમમાં જે છે એ બાળકોને સૂચનો આપવામાં આવેલ, જે મુખ્યત્વે નીચે મુજબના છે કે ભીના હાથે સ્વિચ બોર્ડને ચોમાસામાં અડકવું નહીં, જેના લીધે શોર્ટ સર્કિટ થવાની શક્યતાઓ રહેલી છે. ખુલ્લા વીજ વાયરોને પણ અડકવું નહીં, ખુલ્લા વીજ પોલ, થાંભલા અને ટ્રાન્સફોર્મર સેન્ટરની આજુબાજુમાં ચોમાસામાં જવું નહીં, ભેજવાળી જગ્યાઓને લીધે વીજ અકસ્માત, વીજ શોક લાગવાની શક્યતાઓ રહેલી છે. વીજળીના થાંભલાને આસપાસ જવું નહીં અને વીજળીના થાંભલે ઢોર ઢાંકરને બાંધવા નહીં. ઘરનું વાયરિંગ છે એ વ્યવસ્થિત કરાવવું અને ઘરના વાયરિંગમાં E L C B, earth leakage circuit breaker ખાસ લગાડવું, જેને લીધે વીજ અકસ્માતો અટકાવી શકાય છે. પતંગ ચગાવતી વખતે વીજ વાયરોથી દૂર રાખીને ઉડાડવી, જેના લીધે અકસ્માતો નિવારી શકાય. બીજી એક ખાસ સૂચના એ આપવામાં આવેલ છે કે વીજ ચોરી ન કરવી અને વીજ ચોરીને લીધે ખુલ્લા વાયર લાઇનમાં લંગરિયાને નાખવાને લીધે અકસ્માતો થવાની શક્યતાઓ ખૂબ રહેલી છે. અને છેલ્લે તો વીજળીનું બચત છે એ જ વીજ ઉત્પાદન છે, એટલે સમગ્ર રાષ્ટ્રના હિતમાં આપણે સમ- સમગ્ર જનતાને અપીલ છે કે વીજળીનું અ, બચત કરે અને વધુમાં વધુ અ, તેનો ફેલાવો થાય એ અંગે જનજાગૃતિ જાગૃતિ અંગે અમારો આ કાર્યક્રમ BAGVADAR પ્રાઇમરી સ્કૂલમાં હતો.